પાલનપુર તાલુકાના વેડંચા ખાતે જહુધામ બહુચરનગર ખાતે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરનું સાકરતુલ્લા કરવામાં આવ્યું. જહુધામ બહુચરનગર વેડંચા માતાજીની આસ્થાનું પ્રતીક છે. અહીં દર રવિવારે શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે આવે છે. જ્યારે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉમેદવારી પત્ર ભર્યું ત્યાર પછી ગેનીબેનના સમર્થકોએ જહુધામ ખાતે માતાજીના દર્શન કરાવી માનતા માની હતી. ગેનીબેન ઠાકોરને વિજય મળે તો સાકર ભારો વાર ચોખવા, એ પ્રમાણે ગેનીબેન ઠાકોરની જીત થતાં આ માનતા પૂરી કરવા માટે આજ રોજ અઢારે આલમ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર ધજા ચડાવી માતાજીના દર્શન કરી સમર્થકોની માનતા પૂર્ણ કરી. જહુધામના બુવાજી પ્રવીણસિંહ રાજપૂત દ્વારા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને સાલ ઓઢાડી ટ્રોફી આપી સન્માનિત કર્યા. સાથે સાથે તમામ આગેવાનોનું પણ સાલ અને ટ્રોફી આપી સન્માન કર્યું. વેડંચા ગામના સરપંચ સહિત વેડંચા ગ્રામજનોએ બેનને સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. જીત અપાવવા બદલ સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને બનાસવાસીઓની મુશ્કેલીના નિવારણ માટે સરકારમાં દમદાર રજૂઆત કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે વેડંચા સહિત આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વાઘેલા પાંચાજી આર, બનાસકાંઠા.